વ્યવ આયોજન કરી ચોરી કરનાર આરોપીઓને પોલીસે જડપી પાડ્યા હતા આરોપી રાંદેરમાં 15 દિવસ પહેલા વોચમેન તરીકે નોકરી કરી ઘરોને નિશાનો બનાવી ચોરી કરીને ભાગી છૂટ્યા હતા સમગ્ર મામલે રાંદેર પોલીસે બે આરોપીને ધરપકડ કરી હતી રાંદેર પોલીસ સ્ટેશનમાં ગઈકાલે ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો જેમાં ઘરમાંથી શાદીના દાગીના અને એની ચોરી થયેલાની રજૂઆત કરેલી એ બાબતે રાંદેર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલી જેમાં સીસીટીવી ફૂટેજ અને હ્યુમન રિસોર્સનો ઉપયોગ કરેલો એ આધારે એમને એમના ત્યાં જે ચોકીદાર તરીકે ફરજ બજાવે છે અલ્તાફ શાહ કરીને એના ઉપર ડાઉટ ડાઉટ ગયેલું અને એ આધારે એને બોલાવી અને પૂછપરછ કરવામાં આવેલી એ પૂછપરછના આધારે અને જે સીસીટીવી ફૂટેજ મળેલા એ આધારે પછી એને તે ચોરી કરવું કરેલાનું કબૂલાત કરેલી અને તે વધુ પૂછપરછ કરતા એની સાથે એક અન્ય ઇસમની પણ સંડોવણી જણાઈ આવેલી જે એમના ત્યાં ઘરે કામ ચાલતું હતું કોન્ટ્રાક્ટનું એનું કોન્ટ્રાક્ટનું કામ કરનારો માણસ હતો તપાસ દરમિયાન જે ગુનાના કામે મુદ્દામાલ ગયો હતો એમાં સૌ પ્રથમ પહેલાં એમણે અગિયાર લાખની રજૂઆત કરેલી અને ત્યારબાદ એમની દીકરીના દાગીના મોટાભાગે ગયેલા હતા તો એમના દીકરીથી પૂછપરછ કરી અને એમને બીજા પણ દાગીના જે ગયા હતા જે એમની દીકરી મૂકીને ગઈ હતી એ આધારે પાંત્રીસ લાખના દાગીના એના થેલામાં હતા એવી વાત કરેલી ગુનાના ગામે જે આરોપી પકડાયા છે એણે પોતે અગાઉ પણ દસેક દિવસ પહેલાં પણ ઘરમાંથી એ જે દાગીના બે દાગીના ચોરી કરેલા અને એને એક ઈસમ મારફતે સહ આરોપી છે એના મારફતે વેચાણ કરેલું અને એમાં સત્તર લાખ પચાસ હજાર રૂપિયા જેવો દાગીનાની કિંમત મળેલી બાગીના દાગીના જે એમણે ગરફોડ કરી એમાં રિકવર કરવામાં આવેલા છે અને ટોટલ પાંત્રીસ લાખ દસ હજાર પાંચ પાંત્રીસ લાખ પાંચ હજારની આજુબાજુનો મુદ્દામાલ છે ગુનાના નાકામે રિકવર કરવામાં આવેલો છે એનું શું તરીકે છે એનું નામ અલ્તાફ શાહ છે અને એ મહારાષ્ટ્રનો છે અને એમના ત્યાં ત્રણેક વર્ષથી ચોકીદાર તરીકે કામ કરે છે અને બીજા જે છે જકરિયા